નવરાત્રી લુગડો બુગડો લાયક નહીં.
એટલે શું મહેમાન થાય લુગડા
હું તો લાયો લુકડા
હું તો આ યાર ચાર જોડી લાવ્યો, આઠમાં પહેરવાના,
આઠમ આઠમે પહેરવાના.
તો માગે તો લુગડા નહીં યાર, શું કરવાનું કહો?
આઠમાં જ પહેરવાના અમે પણ.
શું કરવાનું
પૈસા નહીં, કો કર્યા લોક ચોક સેટિંગ, એ લુગડા નહીં ને.
કે
તમે હાલશો મને પહેરવા?
અરે યાર
હમ ના
હા, તમે હાલશો?
ના,
એટલે ગરીબોની હાલો ખરી તમે હો ભાઈ, લુગડા નહીં યાર માગે, કોક કરો ગમે તે કરીને યાર.
કમાવા જતા હતા.
હા હળો આપણે કાલ લેવા જઈએ છે.
ઓહો, વાઘ હું કરો?
કશું નહીં, બેઠા હતા.
ખાલી આ મોય એવો હે ને, હું માગું ને તો બે લાખની ઠેલી આલીને જતો એવો.
બેહો.
શું કહી?
કોઈ નહીં તો એમ કહું કહું આ અમે જવા ઠેલી આલ દે એમ કહું.
હા, ઓય, એમ તો કોમે જ આ લઈ જવાની બુડા. આ જો લુકડા ના એમબીએમ દેખાય ના, તમારી નજર લાગી જાય.
હું શું કહું
સીધાની છવ્વીસો ની જોડી લાવ્યો
હું શું કહું એક જો લુગડા.
યાર. તમે થોડું સમજતા નહીં યાર.
અરે યાર આવું ના કરશો યાર, માગે લુગડા નહીં, પૈસા નહીં યાર.
તમારા જોડે સો જે ના રહ્યું, પણ અમારા જોડે જે હે ને એ એક જ છે યાર. રાખો, રાખવા દો ને.
ચોકથી ચોકથી લઈ આલો કે યાર. આટાની ખાલી હાથમાં હાથમાં પહેરે બે જોડી કરી આલો.
બે જોર મારા લઈ જાજે. આ ઓના લઈ લે, ઓના શું હતો હોય?
અરે એને તો પાડા જેવો પાડા જેવો બુડા આમાં તો
તું લાય લુકડા કેટલા?
હોય ચાર જોડી સીવડાઈ.
મને પા મળતા નહીં શિવરા
ઓને શિવરાવત પણ મળે તો ના છીએ
એટલે લુગડાનું તો કરજો ને.
લુકડા યાર.
લા કોક તા કાકા ધોતી પહેરે ને એમના આગળ લઈ આલ કે બે જોડ.
અલા ઓય, ઓ અમે મારા કાકા ધોતી પહેરાવાના નવરાત્રી.
મને લઈ આલીશ ને બે જોડ.
આવો લઈ આલું હેડ.
હાલ જાવ
ઓય હાલ.
કાકા બોલશે નહીં, મને તો બીક લાગે યાર એમની તો.
હા, ના બોલે આપણે છે એમને કેવું, બસ પૂછ્યા વગર ઉઠાઈ લેવું.
પૂછ્યા વગર ભાઈ બૈડા તોડી નાખશે ઈ રહ્યા.
એ ના તોડે રે યાર, તું સમજ ને. આપણે કોઈને ખબર નહીં પડવા દેવી ને.
હા રે તા હા રે.
આપણે કઈ ઉઠાઈ લઈએ. પછી શાંતિ ગોમમાં ચી નવરાત્રી કરીએ હમ.
પછી ગોમમાં જોઈ જાતો એ તો સુટ્ટા બૂટ ચોડાઈ યાર પેલા ચોબલા.
આપડે ગોમમાં નવરાત્રી કરવાની. ચિયો બાવ.
હા તમે ઓય બેહો, અમે લુગડા લઈને આવીએ તા.
હારો જો
એ સારું, હટાવજો પા.
ચોરી કરવા જઈએ પણ કડવાજી પકડી રાખશે તો અમને કેવો મારશે કે
જબરજસ્ત ધોકે ધોકે તોડી નાખશે.
ને કડવાજી તો આપણે નોરતમ પહેવાય એ દેતા નહીં. લ્યો
સાચી વાત હે. બુટ ચોળા છૂટતા ચોપડા ના પહાડ નહીં, જબરજસ્ત
લાવે તો મજબૂત જ લાવે એ ચંપલ.
જનરેટ
હે બેન્ડ્રીટ બેન્ડ્રીટ એ
તો ચેવો
એન્ડ્રોઈડ.
એટલે
બ્રાન્ડેડ. હા હા, બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ. જબર ચોરા બુટિયા. આ પાંચવા આવો મુખા મુખા.
મોકલા ધોતી તો એવું નવ નવ સીવડાવે ને લે.
અઢારસો નું જ ખાલી કાપડ જ લે.
યાર.
ઉપર રે, હું લુકડા મેલતા હું. અરે
અને તાર કાકાનો લુકડો ચોકમ પડે હશે.
મારા કાકા નુકળાઈ ગયા, ઉપર જ હે.
છેલ્લે ચાર જોડ કરી આલી.
હા હું મારા કાકા જેટલો એટલો તું તને લઈ જા, આપણે ખબર નહીં પડવા દેવાની.
પાછા નહીં આલું હું તો. હા, હાલ દઈશ, હાલ દઈશ, જાય મિલતા.
મારા કાકા યાર કરવા જઈ યાર, હું મેળી ના હો બરાબર ને એ મેલું આટલું બરોબર.
હાર જા મિલતા.
એ મને તો અંદર યાર આપણે કઈ ઉઠાવવાના છે પડે.
લુકડો.
યાર યાર એ મને રે
બે દાડા વાપર્યો.
જાને ગઈ કે એમાં કાકા એટલે આ તો લુકડા આલું
છોડ.
ને
એવું છે.
ત્યાં જોવા દે મારા તો નહીં તમારે. ના મારા નહીં
એ તું આલી જાજો હારું, દસ દાડા પછી
હું કેમ યાર કાકા
એનો એક થપ્પડો ઉતાર દઉં.
એને જલ્દી ને કામ જોઈ જાય.
કાકા જીવાય.
જો બસ ગમે તેમ ક્યાં ચેક નહીં લાવ્યો એમ ક્યાં
હા, એમ બે કપડે વાળા
હવે દુકાનનું નામ ખાઈ હતી એટલે ચાલે બસ. અને નામ ના આવજો કે હું આજે બરોબર એટલે કે મને મારશે ને એ ગામમાં નહીં પેવા દે એવા મારશે.
પણ મારશે તો યાર.
લુકડા આવી ગયા બરોબર. હવે
બે મહિના પછી આલે જો.
બે મહિના પછી નોરતા બધા પટા પટાઈ જવા જોઈએ ને કે મને માર નાખશે મારા કાકો. હું જઉં તાન.
શું કહે? આવું બેઠું ખરાબ બપોરે હવે ઉઠવું નહીં બોલો. હું તો પેલા મારા લુગડા જોવા તો છે, કમ્પ્લીટ આવી જાય. આ હારું કપડા જોઈ ગયા. આ એટલે રાશિ મારું હારું લુગડું લઈ ગયું છે. હા, આમ આમ થાય એટલે મેં મેં લાવી ગયા હોય.
મારે હારું કાઠું યાર, લુગડાનું કરવું પડશે. લુગડો હોય ઘરમાં ઘરમાં કોણ લઈ જાય? આ બધા વાનામાં ભત્રીજાના એના જ વાનો હોય બધા આવું કપડા બપડા બધું જેને તેને આ દીધું હશે. પેલા તો નીચે જવા દો, કંઈક કરવું પડશે. આ કંટાળો તો ન તો સારું થઈ જાય. હા, છે લોબા થઈને ઊંઘી રહ્યા. પંખામાં કોઈ દમ નહીં, બહાર જઈને જ વાત કરવી પડે. એ વાતો લે, ઉઠ.
લુગડા લાયા કાકા, આવું ચમ યાર, જો
ખબર હે, લુગડા તો મોય લાયો તો પણ હવે નહીં લ્યો.
ચા
હેડ બાર હેડ, તું બાર હેડ ને.
એ કાયદેસર જબ્બર હલવાણો.
ઓય,
હા કાકા,
બે પેલા તું લુગડા ગાયબ થયો હે ને મારા,
મને શું કહો?
તો આપણું હોય તો કોઈ બીજું આવે નહીં.
એટલે બધું અમને જ કીધા, એટલે અમે જોય.
તું જ હોય ને તાર બીજું ઘરમાં કોણ આવે?
હું ના હું હું નહીં અડ્યો.
હા તો બોલી જાજો, તને કહું જો પછી મજા નહીં આવે.
હાચું ના લે કાકા, હાચું કહું.
દર ફેર તો જુઠ્ઠું બોલી પછી હાથ જ નહીં કરે હીરો તો જે જુઠ્ઠું બોલી બધું.
અરે પણ ના કા, એમાં હું શું કર્યું કહો? કપડાં તાર તમે લાયા અને મને તો ખબર નહીં છે પડે હોય.
ઉપાડો નંબર બોલજો એટલે તાર ગમે તે એક ભાઈબંધનો બોલ.
કાકા હવે કોઈના જોડે ફોન નહીં, પેલા રુદ્ર જોડે ફોન હે.
હા તો એનો નંબર બોલ.
એ હલવાણો અને એના જોડે જ કપડો હે. આ તો કાકા
હા નંબર હે મારો. કાકા બાકા આવા બોલાવશો નહીં તમે.
અને
હલો રુદ્રપાલ, ચોકાણી લે તું અંચમ આવું ઢીલાજી બોલી
ઊંઘમાં લાગે.
કરે જ છે ને હારું હું આવું
એટલે કાકા રાતો નહીં જાવ, ખાલી ખોટું હવે.
ના યાર.
એટલે કોક ના ઘરે ના જવાય ખાલી ખોટું બપોરનું.
એટલે ખરા બપોરે ની તને ચોરી થઈ ગયો હોય
ભલે ચોરી તમારા હંગા તો થાય, કશું ચોરી નહીં થઈ ભૂમાં.
તે લોકડા નહીં હુડકી મેલે તો એ કોણ લઈ જાય?
આ અમે તમે ધોતી પહેરવાના નહીં નવરાત્રી.
એટલે આ તું એટલે હીરા આમાં એને જ કોક લઈ ગયેલું લાગે હે. તો કડવાજી ધોતી પહેરવાના, કડવાજી તો હવે ધોતી નહીં પહેરતા. બાવીસો ને બાવીસો વાળી જોડી પહેરે કડવાજી તો હવે.
એ તારા બાપ ત્રણ હજાર ની બે જોડી હતી એની. પચીસો પચીસો ની.
કાઠી કરી યાર, હું તો ત્યાં હજારની જોડી હલ દીધી પેલા, અને હું પચીસો ની લાવ્યો હું. કાકા તો હલવાય હું નહીં નહીં ખબર યાર મને તો.
સાચું બોલ, કોણ હતું? સાચું બોલી જા, ખાલી ખોટું થપ્પડ ખાઈ ના કરતે.
પણ કાકા તમે મારી વાત તો સમજી યાર.
બોલ બોલ, કહું નહીં.
આ કાકા કહું કહું આ બોલું બોલું આપણે મારા વાત સટોડી ગયા કાકા, ફાટી જાય યાર,
સાત ટકા બોલ પેલા તું, પછી છોડું.
જૂનું થઈ ગયું યાર, ફાટી જાય, કોવાઈ ગયેલું હોય.
બોલ પેલા, બોલી જા હટે હવે.
આ બાપા જો આ પેલો રુદ્ર લઈ ગયો યાર,
ઓહો,
એને કપડા નતા યાર સાતમ આઠમ એટલે.
તો મારે લઈ જવાનો હોય? હું સાતમ આઠમ પેડા તને લાવ્યો તો હું રૂપિયા પચીસો આલ્યા હે એક જોડીના.
પણ તમે તો તમે તો ધોતી નહીં પહેરતા, તમે તો ધોતી પહેરો
અલ્યા જમાના જ્યાં લે આ બધા શું યાદ કરી ધોતી બોતી.
એવું. હા તો હતા હું જવું કરે
ઘરે નહીં જાઓ. અમારે તો પેલા લુગડા ગમે તે કરો પાછળ લઈ આવે.
હવે યાર કાકા, મારતો ના જવાય યાર, શરમ મને યાર.
તમારી હવે એક જ સજા હે. એ તો હું હાલ નહીં તો એ બધા ભેગા થઈને ભાઈ જ કહીશ.
ઊંચી સજા હે ભેગા કરીને કહો.
એ મજબૂત સજા હે તો
દર વખત અમારા ભાઈબંધોના જ કાંડ હોય. પેલી દરમિયાન પેલો હાલ ચોર પોલીસમાં પથારી ફેરવી હતી.
લેહાડી કણે બોલે મારું બૂટ પહેરવા દે મારા.
આ બૂટ નહીં, આ તો મોજડી લાગે.
એટલે શું ઇજ્જત કોઈ ઉડાતી હોય યાર.
કાકા જો મારા નામના
શું જોઈએ?
આ બધું કા લેવું હે?
એટલે એટલે કૂતરું કરડે એટલે લઉં.
હું કાકા એમાં તો કૂતરું કહે મેલો ને કાકા, એ થોડી તો ઇજ્જત રાખો યાર, તો કરો.
લેટ હેડો માગડે નહીં. હા, કાંડ તો નક્કી હમણાં જ લાગી રહ્યા.
આ નહીં તો ને કાકા હવે જતા હે કૂતરા.
નહીં નાખવાનું તોય
કાકા યાર તમે યાર ઇજ્જત ખો. એ કાકા
તમારી ઇજ્જત જ ખોવાની છે. અમારે ત્રણ હજારની જ વટાડી તમે ક્યાં ઊંઘી રહ્યા?
અલ્લા એ આય છે બાર મેં કે ઊંઘે.
લે સક્સેસ.
જય બાબા રે બાબા રે જય બાબા રે.
લ્યો, મારા જ છે એ લુગડો ફાઇનલ.
જય બાબારી બાબારી.
ઊભો થા, હાથ હાથ નહીં જોડવા ચાલશે.
શું થયું?
હું ભગવાન નહીં, હાથ ના જોડે તું તો ટોટિયા જ ભાગવા આવના.
શું થયું? થયું શું?
ઊભો થા, જગ્યા કર, કડવાજીની બેહવા દે.
ઉભા રહો, ઉભા રહો. હાલો બે બે પાછા નાસ્તો કર, લાવ ઉઠી રાખ.
હા એમ ના, મોટી રાખવી નહીં, ચાલશે અમારે તો. હું શું કહું?
જબરજસ્ત મેં એવું કર્યું, આ તો બુડો આડો જ છવ્વીસો ની જોડી લાવું
ઈ હા, ઓહો, આ લુગડા હારા લાયા છે, ચોઈ લાયા?
એમબીએ ની
કેટલા પડી?
એક બારસો ની.
બારસો ની એક?
ઉવે
શું કહો યાર, લુગડા હારા હે, ચોઈ લાયા?
એમબીએ ની.
એમબીએ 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 કદી જોયું? એમબીએ એમબીએ થી લાયા?
ઉવે
સાચું બોલ, ચોઈ લાયા?
ના હવે મેહાણા જો આપણે અપટાઉનમાં એમબીએ ની નવી દુકાન ખોલી ને.
એટલે પણ હજુ તો
અરે સાચું કહું યાર,
હજુ મને બીજી બીજી ખાવી છે. હા, હોટી લે, બોલ, સાચું બોલી જાય.
આ કહી દઉં કહી દઉં, આ આ તમારા પધરે જો ને એને એમ કે કે આપણે મારા કાકાને પહેરો
સાચું. હા, ઉપર શું કહે હવે બોલ.
કે મારા કાકાને કે કૂતરા પહેરવા નહીં દેવા, તું લઈ જાય એમના લુગડા
ઓ કૂતરો,
એ કાકા યાર, એવું કૂતરા કૂતરા મું નહીં કીધું યાર.
એટલે લુગડો તો સારા લાવ્યો પણ ચોઈ લાવ્યો હજુ કહી દે ફટાફટ.
તમારા છે.
હા એમ તો બોલે તો બધું
આ શું કે કે મારા કૂતરાને નહીં પહેરવા દેવા કે પાળેલો કે
પતી ગયું.
નહીં, ચોય પત્તું છે મેલ તું.
એ કાકા એવું નહીં કીધું. હા પતી ગયું, આવી ગયું.
ના ના, પત્તું નહીં, ના ના, કાલ નહીં.
હારો તાન કાલ મળીએ.
હું શું કહું, લુગડો મને કીધું હોય ને તો હું તમને એક જોડી પહેરવા આપત ને એક જોડી હું રાખો, તો હવે તમને ના મળે.
હા એ
સાચી વાત બાજી વાત નહીં, હવે ખોટી વાત જ થાય. હવે ના મળે લુગડો એક જોડીએ. અને તું લાવી તું લુગડો લાવે તારું લે કેન્સલ, હવે અડતો નહીં લુગડો ને.
એ
તાર માપના લાવે ને
અરે હજુ કે મને હાલ દે.
તમે હવે એક ખાલી ગોમમાં દેખાવો, ખાલી તમારા ટોટિયા ભાઈ નાખવાના.
એક દોલું અગા
તે કોણ કોણ તમારા ગ્રુપમાં કોણ કોણ તમે?
બોલો.
ના બોલાવા નહીં, ખાલી નોમ ગાલું, ખાલી મને નોમ આલ.
અમે કે જરા તું એક પેલો જાડિયો એક અને એક બે ત્રણ જણા અમે તો નોમિયા હવે કા એક પેલો
હા, કૃષ્ણપાલ. મેં નોમ લેને. હા, પછી નોમ લે હટ.
એસો અને એક
હા,
તું
વિરાજ ને હતા બહુ અમારા ગ્રુપમાં કામ
ચાર પાંચ જણા આવ્યું.
દસ પંદર જણા યાર.
એટલા બધા છે લે ચૂઠાના.
જો તમે જેટલા હોય એટલા બરોબર, પણ તમારા ગ્રુપમાં એક બંદો દેખાણો ને ગામમાં તો તમારા ટોટિયા ભાગી નાખીશ.
હા એ એ કાકા યાર આવું ના હોય યાર, તૂટેલા
હા, આવું જ થાય હવે.
એ કાકા પૂછે છે યાર.
એ તમે પગે પડો કે આ પંગો પગનો અંગૂઠો રહ્યો ને એ ચાલો તો એ મેર ના પડે. હવે હવે મેર ના પડે કશું
એ કાકા યાર શું આવું ગોમમાં તો યાર ગોમ તો છે તમારું
કાકા યાર.
ના.
યાર.
પણ તમે ચોરી ચમ કરી?
એટલે હું યાર આ ગોને બધો પ્લાન આલ્યો યાર. અમે તઈ ના હું એસરા ને કૃષ્ણ ત્રણ જણા બેઠા હતા ને આ આવ્યો ક્યારે કે તાર લુગડા નહીં કે મારા કાકા કૂતરાને ચોરી ના દઉં તને.
હા, બંધ તો તમે બે
એ કાકા કૂતરો બૂતરો
એ
હું એમને કીધો
બૂતરો તું
એને એને વપરાવો.
તમને તો લો
અને તમે મને કીધું હોત ને તો હું તમને એક જોડી આલોત ને એક જોડી હું રાખોત.
મને યાર એમને હું તમે બે આઠા મેં પહેરી ના દઈશ, બસ નોમે આ દઈશ.
ના, હવે તમે જૂના લુગડા પહેરો કે નવો પહેરો, પણ તમે ગામમાં ના દેખાતા.
એ આવું ના હોય યાર. અમે એમને પેલા પેલી સાઈડ તો જાવું, અમે પેલા વામો આ તામો
તમે જે ચાર પાંચ છ જણા હોય છે પેલા વાહમાં, એ તમે ગમે તેમાં જો પણ તમે આવતા નહીં.
એ
એ નહીં કોણ બોલે?
એ કાકા મારે યાર બોલે એ કાકા યાર શું આવું કરો યાર, એટલે બરોબર યાર.
એ આ વી વી હજાર રૂપિયા આલ્યા, કલાકાર બોલાય યાર, આવું ના
એ તમે ગમે તે હવે તમારે જગા
એ કાકા છે કલાકાર છે બોલાય યાર મસ્ત.
તમે આઠ ભાગમાં જો આઠમાં જો, મને કોઈ ફરક પડતો નહીં.
આ ભાગમાં નહીં.
ત્રણ ભાગમાં ના આવતા,
એ આવું ના હોય યાર.
ના દેખાતા નહીં તમે હવે, બરોબર ને?
શું આવું કરો યાર?
એ ખાલી હવે લઈ લેવો, એક જોડ લુગડા હાલતા જો પછી નહીં દેખાય બા.
અરે હજુ તક
તમે હજુ હજુ તો લુગડામાં એમ નહીં, જૂનો પહેરો કે નવો પહેરો તમે, પણ ગોમમાં ના દેખાતા.
હા
તમે જે ચાર પાંચ છ જણા હોય ને એ ગોમમાં દેખાતા નહીં, બરોબર? એ હવે ઓઠ કાઢે ને તો હવે કોઈ ગોમનું નહીં હવે.
યાર આવું ના કરશો કે આ બધો કે યાર
એક
આ કાળું પાને કહી દેજો,
કાઢું નહીં.
ઈ એને એને શું હોય, ઈ વાળી ઈ શું કરશે?
અરે આ સાઈડ
ઓભાર ઓભાર એ મને શું કે કે વાત સાચી કે કડવાજી તમારે લુકડા ચોરી જાય યાર, કે કે મેં આબા ના દેતા ગોમમાં, ઈ એમ જ કે
તો ભાઈ તમે એમને આ બધો તો
ના આ બધું પણ એને એટલે તને કીધું હોય એ ના દેખાવા જોવાનો ગમમાં.
હું એક વાત તું આ તારો કાકો બહાર નીકળે ને એટલે આપણે એનો પેલો ટોટે ભાગે નાખ્યા શીતળમાં
એ તને કાકો થાય કાકો થાય. અરે કાકા આ તો જોઈને કે આ એમ કે એટલે તારા બાપનું ગ્રુપ હે.
ગ્રુપમાં કાઢી મેલીશ.
આ એમ કે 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 કરતા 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 કાકો બહાર નીકળે કે નવા ના એટલે ટોટે પાઈ નાખીએ.
તો
એટલે મને કીધું કાકા, હું એ નહીં કીધું યાર, મને કીધું યાર કરવા જઈએ.
હવે હવે ફાઇનલ, હવે તમે ગમમાં દેખાતા નહીં કે, બરોબર?
તું યાર છે એ બધું બંદોબસ્ત બગાડી યાર.
તમે એક એક ગમમાં દેખાતા નહીં તો લુગડા ઉઠાય બરાબર, લુગડા લઈ લે કરાય, બરોબર?
લે ભાઈ જોડે આપણે પહેરજે.
ના એક થોડી કોઈ આવવાનું નહીં.
અરે માં ભાઈ બંધ
તમે નવો પહેરો જૂનો પહેરો, ગમમાં દેખાતા નહીં ખાલી.
હવે ગોમમાં નહીં જવાનું તો અહીંયા હું કા રખડવું હોય યાર, ખબર નહીં બધી. લે
નહીં હાલવાની, લઈ લે લઈ લે, હેડો આગળ હેડ ને હેડ.
અરે તો બધું બગડ્યું
લાવ કે
આ હુટી શું કરવી તારે?
એ લઈ લુગડા કહું યાર.
લુગડા બુગડા ના મળે, ગમમાં દેખાતા નહીં, નકર ટોટે ભાઈ નાખીશ તો હમણાં.
લાલો કે યાર, લાલો કે
હેડ લે હેડ.
અલા એ કાકા
એ એક બ્રેન યાદ આવ્યો હોય એસ કે.
તું
ભલે ચેટલે રહ્યો યાર પેલો.
અલ્યા અમને ટાઈમે આવી ગયા હો. હું કહું તું શું કહેતો હતો ને?
ચા પીને આવ્યો?
ઉકરતો ઉકરતો પીના બધા હોશ ને બોટ બળી ગયો મારતો.
અલે પણ તારા એવા એવી ઉતાવળ હતી, વાત સાચી. ભલે તું
એટલે પણ લુકડા નહીં ફૂટા ચાય, હું તો ઊનો નૂનો વેડ્યો હોય.
લુગડા તો જવા દે, આપણે રમવા નહીં જવા દેવાના ગામમાં.
ઓય એ કાળો જબરદસ્ત યાર.
મને કહેજે શું થયું?
શું ઓમ ઓમ કરી બોલ. અલે ઊંઘાઈ શું થયું ખબર?
બોલકા તો ખબર પડે.
મેં એના ઉત્તમ પ્લાન બનાવ્યો છે ખબર? મારે લુકડા નતો નહીં, લુકડા લઈને કે યાર આ મૂળ કો લુકડા નહીં પાર લુકડા ત્યાં શું કે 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 માર તો આજે પહેરવા જવું બે જોડ જ છે કે મારા કાકાને લઈ આલું તને. ત્યાં મેં તને કાકાને લેવા ગયા બરોબર. એને તો લઈને આવતો રે, હું ઘરે શાંતિ ઊંઘ્યો તો યાર લુકડા હંતાડવાના ભૂલી ગયો. અને આ વળી ટળક ટળક થતા લઈને આયા અને બધા મને તો ધોકન ધોકન મારે યાર.
અલા પણ
લુકડો લઈ ગયા કે ગોમમાં રમવાની આવવાનું ચોય કાઢું કે કે પગ ભાગી નાખી તમારા જેટલા મેમ્બરો હોય એટલા ના લે
તને ના પાડી હે, પેલાને ના પાડી, બધે ના પાડી હે. એ ગામમાં જવાનું નહીં પછી કે કે જતા રહો બહાર નિહાળા, પાસ પાસ લઈ રમજો એમ કીધું.
લે ઓય લુકડા લાવવાના પૈસા નહીં, બારસો રૂપિયાનો પાંચ ટકા રીપલું કરે
પણ પણ એક એવી આઈડિયા આવી હે ને, આમ જબ્બર રાજી થઈ જાઓ, આપણું બધું કામ થઈ જાય.
ચેવી પગ્યા તો ખરી, પગ્યા તો ખરી.
કેવું નહીં દેખાડવું હોય.
શું દેખા?
બે મિનિટ હું હાલ જ આવ્યો. રહેજો, જતા ના રહેતા.
આ બેઠા જ છે.
કોમની વાત હે. અને હવે અમે હોતો આવીને બેહો ખાલી, હાલ જ આવ્યો.
હા શું વળી આઈડિયા લેવા જેવો હોય? કોઈ સારું લાવે સારું કાળું લુકડા સેટિંગ થાય.
વરસાદી વરસાદી લાવવા સારું નહીં.
ઓલા પર ઓય લુકડા નહીં પરસાદી ની જો પેલું કરી યાર.
અમન છે ને અત્યારે આવડે હે વરસાદી નાસ્તો લાવવા સારું હે.
પરસાદી નહીં પરસાદી યાર લુકડાનું કર કે યાર પરસાદી શું યાર, મને તો લુકડો નહીં
મોં સંડા જે જગ્યાએ લોકડા લાવો પ્રસાદી ખાતો ને મનો
એ મારો વાઘ આવ્યો.
જાને યાર.
આ તો પ્લેન
એટલે મને શું કરવાનું?
વાય તો પેલા ઉપર છે.
આપડે આગળ ફોન પર બ્લુટૂથ કનેક્ટ કરવું હોય તો
જબ્બર ટેકનોલોજી વાપરે આ તો. એ એ બોરસાડી કા નામ વચ્ચે વચ્ચે મિલો કે
લે પણ ઉપર ને તું પેલા
વાર બહુ લોબો નહીં યાર, એટલે લોચા.
અરે હોટસ્પોટ વાઈફાઈ વાળું
જો ઉપર પેલા મારી વાત તો ઉપર લે, એ બધું છે કરી, મારી વાત તો ઉપર.
બોલ.
જો હવે આપણા કાકા એવું કીધું હોય કે ગામમાં રમવા નહીં આવવાનું, પણ રમવાની ના પાડી હે.
હા હા ના
આપણે આટલે રમશું. તું લોકેશન જો છે ગમે સાહેબ.
હા
તમારા બાપા રંગીલા હલવા આવશે, રંગીલા છે.
આ લાકડા શું કરવાના?
આ આંકડો કરવાના તોડી તોડી ટેન્શન ટેન્શન ટેન્શન.
બરોબર બરોબર.
શું વગાડશું એટલે?
હા એનો એકદમ ટ્રાય કરવા.
પ્રસાદી નું આયોજન, પ્રસાદી નાસ્તાનું.
એ ઉભા રહેજો, એટલે કરંટ ના આવે. લા હું કરું કનેક્ટ.
આખરા વાચ્યા ફેરવી નાખે પ્રસાદી નું નાસ્તા કરે એટલે.
એ પરસાદી તમે જબર ખાવી લાવો. હો હો.
લો આયો પૂજા ખાલી હોય તો મંગાવો તમે દાતા છો દાડો.
હમ, દાતા અમે છીએ દાતા.
એ હાલો
અને કર. અને હા હા એ એટલે ચાલુ નહીં. એ ભાઈ ભક્તિ જો હવે બોલા જો.
થઈ ગયું.
હા થઈ ગયું.
વગાડો એક ગમનું ગીત ચાલો તા.
એવું ના હોય કે ના મજા આવે લે.
એ આ બોથડ વહીને કાઢશે
આઈ ગયું.
મને આવડે, તને ના આવડે કશું.
માતાજી નું વગાડાય. ગેમર ખાખરી વગાડો લે એક હાથ પહેરે
ગરબો ખાલી ગરબા રમવાના હું હે એટલે. હો એ એક જ નાચી અટે નાચવાનું નાચવાનું યાર.
અંગલ લેતા ડુગડુમ ડુગડુમ.
તો રંગીલા તો
હા નહીં મજા આવી બરોબર. બહુ મોટી મોટી
અલા પણ ઉભા તો રહો યાર, નાચ નાચ કરો, ઉભા રહો ઘડી. શું હું નહીં આપણો પેલામાં આવે આપણે યાર.
અરે મજા જતી રહી રંગીલા.
આ જો બધું
પચાસ પચાસ રૂપિયા લાય, પચાસ પચાસ હો.
હા સો રૂપિયાના રંગીલા જો. આ રમશો ના તો રંગીલા યાર મન તો લઈ આલો. આપણે જો
હાથે રમવાનું
હાથે રમતા. હા જો આપણે હવે હે ને આપણે ત્રણ જણા તો નહીં મજા આવે યાર. એ ચંપલ કાઢી દો બધા.
આપણે તને ચાલુ કરી દઉં બધા જોઈ આપણે બે આવે તો કા ચંપલ જ પહેરું હો.
ચંપલ કાઢી દો, ચંપલ કાઢ, ચંપલ કાઢ.
એકદમ એકદમ
એ ઈટા બીટા સાઈડ મેલો યાર. રંગીલા તો છે નહીં તમારા.
એટલે ઓલે કોકરા વાગશે તો.
આ બધું સાફ કરો યાર, સાફ કરો લે.
અરે લે મેં નાસ્તો નહીં આલું હું તો.
અને પછી નાસ્તો બનાવીએ હેડો.
ગોઠિયા નહીં આલું હું તો ભાઈ, એકલો ખાઈ જઈશ.
ચાલ ચાલ સાફ કરો લે.
અરે પણ યાર, એને નહીં મજા આવતી. આપણે બે યાર, આપણે ત્રણ જણા યાર.
એ તો બે જણા આવશે.
પેલા ઉભા બોલાવી યાર, એના નહીં મેળ પડે. એટલે ફોન કરો.
ફોન કર.
એટલે આમ ચાલ થઈ ગયું.
દેવભા ફોન કરો હશે, દેવભા તો બનાવશે.
હલો, આ પબ્લિક ચેકન આપણે એચકે જો આપણે આયોજન કર્યું હોય
નાસ્તા આમ કહી દે એટલે આવશે તરત.
એટલે નાસ્તો મસ્ત જબરજસ્ત છે. અને આપણે કીધું હતું એ કાકાએ તો ના પાડી હતી આપણે ગામમાં રમવાની, એટલે આપણે ઘરે બનાવરાયું હોય. એટલે ઘરે એટલે આપણે એસકે બનાવરાયું આપણે અડ્ડે યાર.
મોતીચૂરના લડ્ડુ જલ્દી આમ પ્રસાદ में
એટલે એ લડ્ડુ નહીં યાર, હમણાં હોય કે
પ્રસાદી ક્યાં નાસ્તો અલગ આવે.
હોય તો આમાં ઊંઘે લેડે બી બે પહોંચી જાય. એટલે આ જલ્દી આવો ફટાફટ.
કચોરી મચોરી નાસ્તા.
ઓ જબરજસ્ત હો, અમે નાચીએ તો સુધી જલ્દી. હો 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 હો. ચાલુ કરો આપણે.
મારું વગર બહાર ટ્રેન્ડિંગ વગર ટ્રેન્ડિંગ તો મજા આવે મને તો યાર.
અમે નાચતા રહો, હું વગાડો આવી સર, હું ડીજે પેલું યો યાર.
હાલો આગળ હતું.
ઓરા છેટરી, ઓરા છેટરી,
એ ઓયો આ નેક્સ્ટ ટાઈમ ભણો ભણો આની પ્રકાર જો તું આટલો બોર તું આટલો બોર
હા
પોતાલી પોતાલી
સ્ટાઇલ લાવી પોતાનો સ્ટાઇલ. હાલો બોર હાલો વચ્ચે બાર વચ્ચે ડાલ ઓમલે ઓમલે પાહો આપતી રહેવાનો.
ઓમ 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 કરજો અમારે.
એને મજબૂત
અમારે નો
પણ આ તો પહાડ તો ભાઈ જેટલું જોડે એટલું પહાડ બે જેટલું રમવાનું આમ આમ કરે એટલે જોડે આમ કરે બે ઓમલે પાહો પાહો આપતી રહેવાનું.
બરોબર બરોબર ચપ્પલ કર દો.
હેડો, એ ચાલુ કરું.
હા
હેલો.
હા
અડર ભાઈ રંગીલા અડરવાના
હા
જૂની સ્ટાઇલ આવી.
ઓય વાગે તારા લે.
જગ્યા જલ્દી બોલા આ રીતે
એ
ચાલો અવાજ
ઓરા છેટરી.
ટીમલી લો લે, ટીમલી ટીમલી.
કોણ નવ લાવો.
એ મારતા એક ને.
એ એ એ કાઢો આગળ.
એ મસ્તી નહીં, મસ્તી નહીં. હાદુ હાદુ.
લે આવો.
એ નાચો લે હરખા.
હમણાં ઈ એ મને
દોડવાનું જોઈએ જેના વાગે.
એ
ઈ વાળો છે.
આમ એક આમ
તમે જબર થઈ ગયા.
તમે લઈ ગયા હો.
દેવાની હોય ત્યારે આ દેખો.
પેટ હલાય.
નાચો આગા આગા.